મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો ચૈતરભાઈ વસાવા શું ખરેખર મિત્રો જેલમાંથી બહાર આવશે? કેમ કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર તમે ઘણા બધા એવા વીડિયો જોયા હશે કે જેમાં એવું કહેવામાં આવતું છે કે ચૈતરભાઈ વસાવાને સંજયભાઈ વસાવાનું સમાધાન થઈ ગયું, સમાધાન નહોતું કરવાનું, હવે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. શું મિત્રો ખરેખર ચૈતરભાઈ વસાવાએ સમાધાન કર્યું? શું ખરેખર ચૈતરભાઈ વસાવા વડોદરાની મધ્યસ્થ જેલમાંથી અઢી મહિને બહાર આવશે? ચાલો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તમને બધાને ખબર છે કે ડેડિયાપાડા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા, એમની સામે ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજયભાઈ વસાવાએ જેમની વચ્ચે એટીવીટીની બેઠકની વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈને આ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીના કેસમાં ચૈતરભાઈ વસાવાની અટકાયત કરી. ત્યારે એ પણ જોયું છે કે ચૈતરભાઈ વસાવાની જ્યારે અટકાયત કરીને ત્યાર પછી સંજયભાઈ વસાવાએ ચૈતરભાઈ વસાવા ઉપર પોલીસ કેસ કર્યો હતો અને ત્યારથી લઈને અત્યાર સુધી ચૈતરભાઈ વસાવા જેલમાં ને જેલમાં છે અને જેલમાંથી બહાર આવી જ નથી શકતા. કેમ? કેમ કે સાહેબ એમને જામીન રદ થઈ જાય કાં તો વકીલો હડતાલ ઉપર ઉતરી જાય. હવે ઘણી બધી ઘટનાઓ આપણે સાંભળી, પણ આ બધાની વચ્ચે સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો અગિયાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ, હમણાં જે અગિયાર તારીખ ગઈ ને ભાઈ, આ અગિયાર તારીખના દિવસે ચૈતરભાઈ વસાવાની કોર્ટની અંદર જામીન માટે અરજી થઈ, પરંતુ એમના જામીન નામંજૂર થયા. હવે દર્શક મિત્રો, જ્યારે ચૈતરભાઈ વસાવાના જામીન કોર્ટની અંદર નામંજૂર થતા ચૈતરભાઈના વકીલ સાહેબ કે જે ચૈતરભાઈ વસાવાને લઈને તરત જ હાઈકોર્ટની અંદર પહોંચ્યા અને હાઈકોર્ટની અંદરથી કાંઈક નવા જૂની મળે, કાંઈક કરીને ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે એ માટે એમના વકીલ સાહેબ પણ પૂરેપૂરી કોશિશો કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈ વસાવા એ વડોદરાની મધ્યસ્થ જેલમાંથી બહાર આવે. પરંતુ અત્યારે એવા કોઈ સંકેતો નથી લાગતા કે જેનાથી આપણને લાગે કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવે. જો મિત્રો હાઈકોર્ટ ચૈતરભાઈ વસાવાને જામીન આપશે તો ચોક્કસપણે કહી શકાય કે ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે. પણ જો હાઈકોર્ટમાંથી પણ ચૈતરભાઈ વસાવાના જામીન ના મંજૂર થાય તો પછી ચૈતરભાઈ વસાવાને જેલમાં જ રહેવું પડશે, કાં તો પછી સંજયભાઈ વસાવાની માફી માંગવી પડશે. આ બેમાંથી એક ઓપ્શન ચૈતરભાઈ વસાવા જોડે છે. તમારું શું કહેવું મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.